ભરૂચ બાર એસોસિએશન પ્રમુખ સહિત કમિટીની ચૂંટણી માટે ઉત્સાહભેર મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. ભરૂચ બાર એસોસિએશન ચૂંટણી માટેનું ઉત્તેજન અને ઉત્સાહભર્યા માહોલમાં યોજાયું હતું, જેમાં ત્રણ પેનલ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. સાતસો ને એકાણું સભ્ય ધરાવતા ભરૂચ બાર એસોસિએશન પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કમિટી મેમ્બરની સોળ જગ્યા માટે ન્યાયાલય સ્કૂલ ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. શાંતિભર્યા અને ઉત્તેજનાસભર માહોલમાં યોજાયેલા ચૂંટણીમાં સહકાર, પરિવર્તન અને પ્રોગ્રેસિવ એમ ત્રણ પેનલના અડતાલીસથી વધુ ઉમેદવારો ચૂંટણી જંગ જામ્યો હતો, જેમાં પ્રમુખ પદ માટે પૂર્વ પ્રમુખ પદ્મનસિંહ અને સિંધા, ભરતસિંહ ચાવડા તેમજ એડવોકેટ મંસૂરી વચ્ચે જંગ ખેલાયો છે. ભરૂચ બાર એસોસિએશનના કુલ સાતસો ને એકાણું સભ્યો મતદાન કરશે. મતદાન દરમિયાન ત્રણેય પેનલના સંયોજકો જીતનો દાવો કરી રહ્યા છે. મતદાન ત્રણ વાગ્યા સુધી યોજાયા બાદ મત ગણતરી હાથ ધરાશે, જે બાદ કોણ વિજેતા બને છે તે જોવું રહ્યું.
ભરૂચ વકીલ મંડળની બે હજાર ત્રેવીસ ચોવીસની ચૂંટણીની અંદર મેં પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી છે અને મેં અમારા વકીલોના હિત માટે અને એમના જે બી કોઈ મુશ્કેલીઓ છે એને હું દૂર કરવા માટે ઊભો છું અને મેં મારી પ્રોગ્રેસિવ પેનલ તરીકે મારા ઉમેદવારો ઉતારેલા છે અને અમને બધા મતદારોનો સાથ સહકાર છે. અમારો વિજય થાય એવી પૂરે વિજય થશે અમારો અને અમારા મતદારો અમને સાથ સહકાર આપે છે અને અમારી પ્રોગ્રેસિવ ટીમ ભવ્ય વિજય સાથે જીતશે એવી હું આશા રાખું છું. ઓકે.
મારું નામ પદ્યુમનસિંહ અજીતસિંહ સિંધા છે. મારી પેનલ સહકાર પેનલ છે. આજ રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં બાર કાઉન્સિલે નિયત નક્કી કરેલા સમયે અમારા બારનું પણ ઇલેક્શન થાય છે, જે જેમાં પ્રમુખ પદના ઉમેદવાર માટે ત્રણ છે, ઉપપ્રમુખના ઉમેદવાર માટે ચાર જણ છે, એ એવી રીતના સોળ જણની કમિટીના ઉમેદવાર છે. લગભગ અડતાલીસથી બાવન ઉમેદવારોનું ભાવિ નક્કી થનાર છે. તે સંજોગોમાં અત્યારે શિક્ષિત વર્ગના બધા વકીલો સાહેબનું પૂરજોશમાં મતદાન ચાલે છે અને અમે આશા રાખીએ છીએ કે અમારી સહકાર પેનલ ફરીવાર પૂર્ણતઃ બહુમત સાથે આવે એવી અમે આશા રાખીએ છીએ.
હું ભરતસિંહ ચાવડા. આ વર્ષે મેં મારી પોતાની પેનલ ઉતારી છે, પરિવર્તન પેનલ. એમાં હું પ્રમુખ પદે ઉમેદવારી નોંધાવેલી છે. મારી સાથે એ બી સિપાઈ જેઓ ઉપપ્રમુખ તરીકે છે, ટ્રેઝરર તરીકે દિનેશ પુરોહિત છે અને બે સેક્રેટરી છે મારી પેનલમાં, પ્રજ્ઞાબેન જાદવ અને ભાવેશ પટેલ. અને બે મહિલા ઉમેદવાર છે, વિભૂતિબેન પાઠક અને સુધાબેન વસાવા. અને મારે કમિટી મેમ્બરોમાં મેં આઠ મેમ્બર અને બે નવ મેમ્બરો ઉતારેલા છે. અને મતદાન જોતાં લાગે છે મારી પેનલને એવો સારો એવો સહકાર મળી રહેલો છે. આશા રાખું છું કે મારી પેનલ વિજેતા થાય.
હું અત્યાર સુધી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે જીતતો આવેલો છું અને વકીલો માટે કામ કરતો આવેલો છું. મેં પહેલી વખત આ વર્ષે પ્રમુખ પદની દાવેદારી નોંધાવેલી છે, એટલે વકીલોને મારા પર વિશ્વાસ છે કે આ ભાઈ કામ કરે છે વકીલોના. એટલે મને આશા છે કે હું જીતીશ અને અત્યાર સુધી જે કામ કર્યું છે તે હું વકીલો માટે કામ કરતો રહીશ.